તમે પ્રાથમિક શાળાઓની દિવાલો ઉપર સ્વચ્છતા ત્યાં પ્રભુતા જેવા સ્લોગન જોયા હશે, પણ આજે આપને એક એવી સરકારી પ્રાથમિક શાળા દેખાડીશું જે શાળા માત્ર સ્લોગન પૂરતી નહીં પરંતુ સ્વચ્છતાના અનેક એવોર્ડ પણ મેળવી ચૂકી છે.
જ્યાં સ્વચ્છતા ત્યાં પવિત્રતા, જ્યાં પવિત્રતા ત્યાં પ્રસન્નતા. કેવી મજા આવે એક સુંદર રમણીય વાતાવરણમાં સ્વચ્છતા વચ્ચે શિક્ષણ કાર્ય થતું હોય. આ અનુભવ દિયોદરની જાડા પગાર કેન્દ્રની શાળાના દરેક વિદ્યાર્થીઓને થાય છે, કારણ કે આ શાળાએ સ્વચ્છતાનો પર્યાય બની ગઈ છે. દિયોદરના જાડા ગામની સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8માં અંદાજિત 600 બાળકો અભ્યાસ કરે છે. સ્વચ્છતા માટે અનેક એવોર્ડ મળી ચૂક્યા છે. બાળક સ્વચ્છ બને, બાળકોની અંદર સ્વચ્છતા અંગે જાગૃતિ આવે તે અર્થે અહીં વિવિધ સૂચનો લખાયા છે, જેનું યોગ્ય રીતે પાલન થાય છે, જેથી આ શાળા દેશમાં સ્વચ્છતામાં 5મા નંબરે આવી છે.
ભારત દેશની અંદર સ્વચ્છતાનું અભિયાન ચાલી રહ્યું છે, તો એ અભિયાનની અંદર અમે પણ જોડાયા છીએ અને એ અભિયાન છેલ્લા લગભગ 3-4 વર્ષથી અમારી સ્કૂલની અંદર, અમારા ગામની અંદર, બાળકની અંદર એટલું અવેરનેસ અમે લાવ્યું છે કે આ 2017-18ના વર્ષમાં જ અમે તાલુકાથી લઈ અને નેશનલ સુધીના એવોર્ડ અમે મેળવી ચૂક્યા છીએ. અને એના માટે એના જે કેન્દ્રના જે બિંદુઓ છે એના ઉપર અમે નાનામાં નાની ઝીણવટથી એમાં અમે કાળજી રાખી છે.
જાડા પ્રાથમિક શાળામાં અભ્યાસની સાથે બાળકો સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવા એક અભિયાન ચલાવે છે, જે અંતર્ગત સ્વચ્છતાના વિષય પર ચિત્ર સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધા પણ યોજાય છે, જેમાં સારું કાર્ય કરનારને બિરદાવવામાં પણ આવે છે.
અહીંયા અમારી સ્કૂલમાં અમે 20 વિદ્યાર્થીઓ એવા નિમેલા છે જે બધી જ શાળાનું આખું બધું જ સંચાલન કરે છે. તેમાં રમતનું મેદાન, પીવાનું પાણી, મધ્યાહન ભોજન બધું જ સંભાળે છે અને જરૂર પડે તો અમે અમારા શિક્ષકનું માર્ગદર્શન પણ લઈએ છીએ.
આ શાળાને તાલુકાથી મોડીને છેક રાજ્ય કક્ષા સુધી સ્વચ્છતા અભિયાન એવોર્ડ પ્રાપ્ત થયેલ છે અને અમારી શાળાની ખૂબ સ્વચ્છતા પણ આ શાળાના બાળકો રાખે છે.
આ શાળામાં જૈવિક અને પ્લાસ્ટિક કચરાને અલગ અલગ જગ્યાએ રાખવામાં આવે છે. પ્લાસ્ટિક કચરાને વેચી નાખવામાં આવે છે, જ્યારે જૈવિક કચરામાંથી ખાતર બનાવવામાં આવે છે. આમ સ્વચ્છ ભારત મિશનના સૂત્રને આ શાળાએ ભલીભાંતિ સાર્થક કર્યું છે. Hasmukh Chaudhary, GSTV, Deodar.